મહુવાના ગ્રામ્ય વિસ્તારોમાં બે સગીર વયની બાળાઓ પર દુષ્કર્મ કરનાર આરોપીને આજીવન કેદની સજા ફટકારતી મહુવા કોર્ટ. કમલેશભાઈ કેસરી ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં સરકારી વકીલ દ્વારા મહુવા ગ્રામીણ વિસ્તારોમાં બે સગીરા ઉપર ચોપન વર્ષીય વૃદ્ધે કરેલા દુષ્કર્મના આરોપીને સજા સંભળાવવામાં આવી છે અને તેમને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. દુષ્કર્મના આરોપીને મહુવા કોર્ટે આજીવન કેદની સજા અને બંનેને ચાર ચાર લાખ રૂપિયા વળતર આપવા હુકમ કર્યો. આરોપી ગોલણભાઈ ચીથરભાઈ મકવાણા, ઉંમર વર્ષ પંચાવનને આજીવન કેદની સજા ફટકારાઈ. વર્ષ બે હજાર ચોવીસના ફેબ્રુઆરી માસમાં તેર અને પંદર વર્ષની સગીર વય ઉપર દુષ્કર્મ આચરવામાં આવેલ. સરકારી વકીલની ધારદાર રજૂઆત અને દલીલ કરતા આરોપીને સજા ફટકારવામાં આવી હતી.
મારું નામ કમલેશભાઈ કેસરી છે. હું Mahuva Additional District and Sessions કોર્ટમાં સરકારી વકીલ તરીકે ફરજ બજાવું છું. મહુવા તાલુકાના મહુવા ગ્રામ્ય વિસ્તારમાં એક એક વૃદ્ધ, જેની ઉંમર પંચાવન વર્ષ, નામે ગોલણભાઈ ચિત્થરભાઈ મકવાણા, જેઓએ સને બે હજાર ચોવીસમાં ફેબ્રુઆરી માસમાં પોતાના ઘરે સગીરા ભોગ બનનારની એક નંબરની ઉંમર તેર વર્ષ અને ભોગ બનનાર બે નંબરની ઉંમર પંદર વર્ષને પોતાના ઘરે બોલાવીને વારાફરતી બંને બહેનો ઉપર દુષ્કર્મ આચરેલ અને જે દુષ્કર્મ આચરતી વખતે તેણે વિડીયો પણ બનાવેલ હતો, જેની ફરિયાદ ગ્રામ્ય પોલીસ સ્ટેશન મહુવામાં નોંધાતા સદર ગુના એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટ મહુવામાં ચાલી જતા એ એસ પાટીલ સાહેબે સરકાર તરફેના પડેલા મૌખિક પુરાવા સત્તર અને લેખિત પુરાવા ત્રેપનનો યોગ્ય મૂલ્યાંકન કરીને આજરોજ ગોલણ આરોપી ગોલણભાઈ ચિત્થરભાઈ ઉંમર વર્ષ પંચાવનને જીવે ત્યાં સુધી, એટલે નૈસર્ગિક મૃત્યુ થાય ત્યાં સુધી સુધીની સજા ફટકારેલ છે અને બંને ભોગ બનનાર દીકરીઓને ચાર ચાર લાખ રૂપિયા પુનઃવસન માટે વળતરનો હુકમ કરેલ છે.